કે અમે એકસોને છેંતાલીસ ઓબીસી સમાજ એ ગુજરાત સરકારનું ત્રણ હજાર કરોડનું બજેટ હોય તો વસ્તીના ધોરણે અમે બજેટ માંગીએ છીએ અને એમણે જે વાત મૂકી એ વાતને હું સમર્થન એટલા માટે આપું છું કે ગ્રામમાં ગ્રામ્ય વિસ્તારમાં ગામથી ગામને જોડતા રસ્તા હોય પ્રાથમિક શાળાના ઓરડા હોય દવાખાનાની વાત હોય કે તમામ ભૌતિક સુવિધાઓની જ્યારે ગ્રાન્ટ ફાળવવાની હોય ત્યારે પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટો નથી મળતી આપણાને વસ્તીના ધોરણે બજેટ નથી મળતું એના કારણે તમને બધા ધારાસભ્યોને ખબર હશે કે વરે દસ કરોડ રૂપિયા એ રસ્તા માટે જોબ નંબર માટે આપે મારું સર્વે પોતાનું છે કે બનાસકાંઠામાં ત્રણ થી ચાર હજાર રોડ જુએ અને વર્ષે એક કે બે રોડ આપે આની આ ગતિ કામ થાય તો બસો ત્રણસો વરે પણ આ રોડોની માગણી પૂરી થાય એમ નથી એ સ્થિતિનું નિર્માણ છે ત્યારે

જે વ્યક્તિગત સુખી સમાજ સુખી જે સમાજવાની અંદર વ્યક્તિઓ સુખી છે એમને પણ હું અભિનંદન આપું કે ક્યાંક ને ક્યાંક એ તમામ સમાજના દીકરા દીકરીઓને ભણાવવા માટે પોતાના સ્વ ખર્ચે શૈક્ષણિક સંકુલ ઉભા કર્યા અને એના કારણે ચાક આ એકસો ને છેતાલીસ જ્ઞાતિઓના દીકરા દીકરીઓ ત્યાં એમની હોસ્ટેલ હોય કે એમની હાઈસ્કુલ હોય ત્યાં ભણી શકે છે આ સમાજો કદાચ એમના વ્યક્તિગત શૈક્ષણિક સંકુલો બનાવી શકે પણ ગામ થી ગામ જોડતો રસ્તો કરવો હોય પાંચ કિલોમીટર તો પાંચ કરોડ રૂપિયા એ કોઈ સમાજ એ ગામ થી ગામ ને જોડતો રસ્તો ના બનાવી શકે અને સમગ્ર એકસો ને છેતાલીસ સમાજો ગુજરાત સરકાર ને જીએસટી ભરતા હોય જેની વસ્તી વધારે એ જીએસટી પણ વધારે ભરે અને વધારે ભરે ત્યારે અમારી એક જ માંગણી છે ઓડો ને છેતાલીસ જ્ઞાતિઓની કે વસ્તીના ધોરણે એ ગુજરાત સરકારનો એક્યાસી કરોડ બજેટ એ ઓબીસી સમાજને મળવું જોઈએ આ અમારી પહેલા નંબરની માગણી છે બીજા નંબરની માંગણી ઝવેરી પંચભાઈને એમને ભાઈ જ્યારે ઝવેરી પંચ તમામ પક્ષોના અભિપ્રાય લેતા હતા એ ટાઈમે આજે સાડા સાત હજાર ગ્રામ પંચાયતોની ચૂંટણી બાકી હોય જિલ્લા પંચાયતોની બાકી હોય પંચોતેર નગરપાલિકાની ચૂંટણી બાકી હોય

જ્યાં સમાજ વધારે હોય દાહોદ હોય પંચમહાલ હોય ગોધરા હોય કે આ બાજુ ઓગણપચા જિલ્લાના તાલુકા ના યુનિટ બની ને વસ્તી ના ધોરણે તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય ગ્રામ પંચાયત હોય એ ઝવેરી પંચને જે રીતે ભલામણ કરી અને માગણી કરી એ પ્રમાણે અમને અનામત મળવી જોઈએ